નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગુમ દિકરીને ગણતરીના કલાકોમાં શોધી તેના વાલીને સોંપતી વરણામા પોલીસ.
તમારા સૂચનો અને અભિપ્રાય માટે અમારો સંપર્ક કરો. હેડ ઓફિસ સુરત માટે નવ આઠ બે પાંચ એક ત્રણ ચાર નવ પાંચ ચાર અને બ્રાન્ચ ઓફિસ વડોદરા માટે નવ નવ બે પાંચ છ બે નવ શૂન્ય છ નવ ઉપર ફોન કરવો. ન્યૂઝ ચેનલ પર વિજ્ઞાપન આપવા માટે અમારી સાથે જોડાઓ. ન્યૂઝ અને અવનવી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.